હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઓએનજીસી. ઓએનજીસી એટલે શું? ઓએનજીસીનું પૂરું નામ શું છે? ઓએનજીસીનું વર્કિંગ શું છે? ઓએનજીસી શું કામ કરે છે? તો તેના વિશે આજે સમજીશું. તો કે ઓએનજીસીનું પૂરું નામ છે Oil and Natural Gas Corporation Limited. O N G C એ ભારત સરકારના પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયની માલિકી હેઠળનું ભારતીય કેન્દ્રીય જાહેર ક્ષેત્રનું સાહસ છે. કંપનીનું મુખ્ય મથક દહેરાદૂન છે. ઓએનજીસીની સ્થાપના ચૌદ ઓગસ્ટ ઓગણીસો છપ્પનના રોજ ભારત સરકાર દ્વારા કરવામાં આવી હતી. તે દેશની સૌથી મોટી સરકારી માલિકીની તેલ અને ગેસ સંશોધક અને ઉત્પાદક છે. ભારતના ક્રૂડ તેલના સ્થાનિક ઉત્પાદનના લગભગ સિત્તેર ટકા તેલ અને કુદરતી ગેસના લગભગ ચોર્યાસી ટકા ઉત્પાદન કરે છે. નવેમ્બર બે હજાર દસમાં ભારત સરકારે ઓએનજીસીને મહારત્ન કંપનીનો દરજ્જો આપ્યો હતો. તો મિત્રો, ઓએનજીસી ભારતમાં સંભવિત તેલ અને ગેસ ભંડારોને ઓળખવા અને નવા ભંડારો શોધવા માટે અને સંશોધન પ્રવૃત્તિઓ હાથ ધરે છે. તો ઓએનજીસી પાસે અત્યારે સત્યાવીસ હજાર તાલીમબદ્ધ કર્મચારીઓ છે. ભારતને આઝાદી મળ્યા પછી ભારત સરકારે ભારતીય કંપનીઓના વિસ્તાર માટે ગેસ અને તેલના મહત્ત્વને ઓળખ્યું, તેથી તેણે હાઇડ્રોકાર્બન ક્ષેત્રનું નિર્માણ કરવાનું નક્કી કર્યું. ઓગણીસો પંચાવનમાં દેશના કુદરતી ગેસ અને તેલના ઉત્પાદનમાં સુધારો કરવા માટે કુદરતી સંસાધન અને વૈજ્ઞાનિક સંશોધન હેઠળ તેલ અને કુદરતી ગેસ વિભાગની સ્થાપના કરવામાં આવી. ભારતીય સંસદે ઓગણીસો છપ્પનમાં ઔદ્યોગિક નીતિ ઠરાવ અપનાવ્યો હતો અને તેલ અને ગેસ ક્ષેત્રને અનુસૂચિત એ ઉદ્યોગોમાં સામેલ કર્યો. ઓઇલ એન્ડ નેચરલ ગેસ ડિરેક્ટોરેટને હવે Board of Oil and Natural ગેસમાં બઢતી આપવામાં આવી. કંપની એક્ટ ઓગણીસો છપ્પન હેઠળ ઓએનજીસીનું એક મર્યાદિત એન્ટરપ્રાઇઝ તરીકે પુનર્ગઠન કરવામાં આવ્યું. તે એક જાહેર સેવા સાહસ બની ગયું અને તેનું નામ બદલી ઓએનજીસી રાખવામાં આવ્યું. ઓગણીસો એકાણુંમાં ઓએનજીસી અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશને તેમના સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રના વિસ્તરણ માટે સંયુક્ત સ્ટોક ખરીદવા સંમત થયા. ઓએનજીસીએ વર્ષ બે હજાર બે ત્રણમાં વૈશ્વિક બજારમાં પ્રવેશવા માટે તેની પેટા કંપની તરીકે ઓએનજીસી વિદેશ લિમિટેડ એટલે કે ઓવીએલની રચના કરી, જે વિશ્વના અલગ અલગ દેશો રશિયા છે, વિયેતનામ છે, સુદાન છે, ઈરાન છે, ઈરાક છે, લિબિયા, મ્યાનમાર જેવા જુદા જુદા વીસ દેશોમાં કાર્યરત છે. તો મિત્રો, દેશનો આર્થિક વિકાસમાં પણ ઓએનજીસીનું ઘણું યોગદાન રહે રહેલું છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.